આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે 6 ન્યૂટન બળ સળિયાના બે છેડા પર લગાડવામાં આવે છે, તો આડછેદ PR પર તણાવ પ્રતિબળ અને સ્પર્શીય પ્રતિબળ શોધો. PQ નું આડછેદનું ક્ષેત્રફળ 6 સેન્ટીમીટર સ્ક્વેર છે. PQ આ રીતે છે અને PR એ આ રીતે આવેલો છે. આમ PQ અને આ રીતે ત્રિકોણ બનાવે છે, કાટકોણ ત્રિકોણ. આ ત્રિકોણની અંદર બળ જે છે એ આ રીતે આ દિશામાં લાગે છે અને લંબ છે, પણ અહીંયા જે બળ બતાવ્યું છે 6 ન્યૂટન એ આ દિશામાં લાગે છે, એટલે F આ દિશામાં છે. તો આ ખૂણો થીટા છે, આ 30 આપેલો છે એટલે આ ખૂણો પણ 30 થશે, તો અહીંયા મને F cos theta બળનો ઘટક મળશે અને આ રીતે સ્પર્શીય ઘટક મને F sin theta મળશે. આમ PQ અને PR વચ્ચેનો ખૂણો 30 છે. PQ નું ક્ષેત્રફળ ના છેદમાં PR નું ક્ષેત્રફળ cos 30 બરાબર PQ નું ક્ષેત્રફળ સામેની બાજુ, હજુ થીટા હોય તો સામેની બાજુ એટલે PQ નું ક્ષેત્રફળ છેદમાં PR નું ક્ષેત્રફળ આવશે, એટલે cos 30 બરાબર મને PQ નું ક્ષેત્રફળ અને PR નું ક્ષેત્રફળ મળે છે, બંનેનો ગુણોત્તર મળે છે જે વર્ગમૂળ 3ના છેદમાં 2 છે cos 30. આમ PR નું ક્ષેત્રફળ જે મળે એ PQ નું ક્ષેત્રફળ અને એના છેદમાં વર્ગમૂળ 3ના છેદમાં 2. PQ નું ક્ષેત્રફળ 6 છે, 6 સેન્ટીમીટરનો વર્ગ હોવાથી 6 ગુણ્યા 10ની -4 ઘાતના છેદમાં વર્ગમૂળ 3ના છેદમાં 2, તો 6 દુ 12ના છેદમાં વર્ગમૂળ 3 ગુણ્યા 10ની -4 ઘાત. આથી 4 વર્ગમૂળ 3 ગુણ્યા 10ની -4 ઘાત મને PR નું ક્ષેત્રફળ મળે છે. અહીં સેન્ટીમીટર સ્ક્વેર હતું, એનું 10ની -4 ઘાત હોવાથી મેં મીટર સ્ક્વેરમાં ફેરવી દીધું છે. હવે તણાવ બળ માટે જે ઘટક જવાબદાર છે બળનો, એ માટે જોઈએ PR જે છે એની માટે એફ કોસ થીટા જવાબદાર છે, તો એફ એલ તણાવ બળ માટે એફ કોસ 30 જવાબદાર છે, થીટા 30 છે. એફ જે છે 6 ગુણ્યા કોસ 30 વર્ગમૂળ 3 ના છેદમાં 2, આથી 3 વર્ગમૂળ 3 ન્યૂટન મળે છે. સ્પર્શીય ઘટક જે છે એને એફ ટી વડે દર્શાવવામાં આવે છે, તો એફ ટી બરાબર અહીંયા એફ સાઇન 30, આથી 6 ગુણ્યા સાઇન 30 1/2, તો 3 ન્યૂટન મને મળે છે. આથી તણાવ પ્રતિબળ જો લેવામાં આવે તો સિગ્મા એલ બરાબર તણાવ બળ છેદમાં તણાવ બળ પીઆર ના કારણે ઉદ્ભવ થશે, તો પીઆર નું ક્ષેત્રફળ. તણાવ બળ જે છે એ છે એફ એલ, જે અહીંયા આપ્યું છે 3 વર્ગમૂળ 3 વડે, એના છેદમાં પીઆર નું ક્ષેત્રફળ 4 વર્ગમૂળ 3 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત. સાદુરૂપ આપતા મળતું તણાવ બળ સિગ્મા એલ બરાબર 3 ચતુર્થાંશ થશે, એટલે 0.75 ગુણ્યા 10ની 4 ઘાત, એટલે કે 7.5 ગુણ્યા 10ની 3 ઘાત ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ મળે છે. હવે જોઈએ સ્પર્શીય પ્રતિબળ, જેને સિગ્મા ટી વડે દર્શાવતા સ્પર્શીય બળ છેદમાં પીઆરનું ક્ષેત્રફળ. સ્પર્શીય બળ જે આવ્યું એ 3 ન્યૂટન આવ્યું, છેદમાં પીઆરનું ક્ષેત્રફળ 4 ગુણ્યા વર્ગમૂળ 3 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત. આથી સિગ્મા ટી સ્પર્શીય પ્રતિબળ વર્ગમૂળ 3ના છેદમાં 4 ગુણ્યા 10ની 4 ઘાત, એટલે કે 4.33 ગુણ્યા 10ની 3 ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર જેટલું સ્પર્શીય પ્રતિબળ મળે છે.
1 મીટર લંબાઈના અને 5 મિલીમીટર વ્યાસવાળા તાંબાના તારના છેડે 5 કિલોગ્રામ વજન લટકાવ્યું છે, તો તારની લંબાઈમાં થતો વધારો શોધો. તારનો લઘુત્તમ વ્યાસ કેટલો રાખવો જોઈએ કે જેથી સ્થિતિસ્થાપક હદ વટાવી ન જવાય? કોપર માટે સ્થિતિસ્થાપકતાની હદ 1.5 ગુણ્યા 10ની 9 ઘાત ડાઇન પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર છે. યંગ મોડ્યુલસ વાય જે છે એ 1.1 ગુણ્યા 10ની 12 ઘાત ડાઇન પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર છે.
અહીંયા આપણને વ્યાસ આપ્યો છે ડી બરાબર 5 મિલીમીટર, એટલે કે 0.5 સેન્ટીમીટર થશે. આથી ત્રિજ્યા આર બરાબર 0.25 સેન્ટીમીટર આપણને મળે છે. યંગ મોડ્યુલસ વાયનું સૂત્ર વાય બરાબર એફ એલ. એફ એટલે તેને લંબરૂપે લાગતું બળ, એલ એટલે સળિયાની કુલ લંબાઈ, તેનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર ગુણ્યા સ્મોલ એલ, સ્મોલ એલ એ લંબાઈમાં થતો વધારો. આથી સ્મોલ એલ ને સૂત્રનો કર્તા બનાવતા એફ કેપિટલ એલ ના છેદમાં પાય આર સ્ક્વેર વાય થશે. તેના પર લાગતું બળ વજન બળ એમજી, એટલે એમ જે છે એ છે અહીંયા 5 કિલોગ્રામ, તો 5 ગુણ્યા 10ની 3 ઘાત ગ્રામ ગુણ્યા તેની એમ અને જી, જી જે છે એ 980 સેન્ટીમીટર છે, એલ કુલ લંબાઈ 100 મીટર છે, 100 સેન્ટીમીટર થશે, 1 મીટર છે એટલે છેદમાં પાઈ 3.14, આર જે છે એ 0.25 નો વર્ગ અને વાય યંગ મોડ્યુલસ 1.1 ગુણ્યા 10ની 12 ઘાત થશે. સાદુરૂપ આપતા મળતી કિંમત 2.495 ગુણ્યા 10ની -3 ઘાત સેન્ટીમીટર જેટલી મળે છે. એટલે લંબાઈમાં થતો વધારો 2.495 ગુણ્યા 10ની -3 ઘાત સેન્ટીમીટર મળે છે. હવે સ્થિતિસ્થાપકતાની હદ અહીંયા આપણને આપેલી છે 1.5 ગુણ્યા 10ની 9 ઘાત ડાઇન પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર. તારમાં ઉત્પન્ન થતું મહત્તમ પ્રતિબળ એફના છેદમાં એનું ક્ષેત્રફળ. ધારો કે નવો વ્યાસ છે ડી ડેશ છે, તો પાઈ ડી ડેશ બાય 2 નો વર્ગ થશે, એટલે કે 4 એફના છેદમાં પાઈ ડી સ્ક્વેર. છેદના છેદમાં જે 2 નો વર્ગ છે ઉપર આવી જશે એટલે 4 થઈ જશે. તો આ આપણને આપેલી છે એની સ્થિતિસ્થાપકતાની હદ 1.5 ગુણ્યા 10ની 9 ઘાત. આમ ડી ડેશ સ્ક્વેરને સૂત્રનો કર્તા બનાવવામાં આવે તો આપણને 4 ગુણ્યા એફ જે છે એનું વજન બળ 5 ગુણ્યા 10ની 3 ઘાત ગ્રામ ગુણ્યા એનો ગુરુત્વ પ્રવેગ 980 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડનો વર્ગ પાઈ 3.14. સ્થિતિસ્થાપકતાની હદ અહીંયા છેદમાં આવી જશે એટલે 1.5 ગુણ્યા 10ની 9 ઘાત છેદમાં. આમ સાદુરૂપ આપતા 41.6 ગુણ્યા 10ની -4 ઘાત, જેનું વર્ગમૂળ લેતા ડી ડેશ સ્ક્વેર આપણને 41.6 10ની -4 ઘાત મળ્યો, તો ડી ડેશ બરાબર 6.45 ગુણ્યા 10ની -2 ઘાત સેન્ટીમીટર જેટલો મળે છે.
એક સળિયા પર પ્રતાન બળ લગાડવામાં આવે છે તો નાના ફેરફારો માટે કદમાં થતા ફેરફારનો લંબાઈ સાપેક્ષ દર ડેલ્ટા વી ના છેદમાં ડેલ્ટા એલ બરાબર એ ગુણ્યા 1 માઇનસ 2 મ્યુ છે તેમ દર્શાવો. અહીં એ આડછેદનું ક્ષેત્રફળ છે. ડેલ્ટા વી ના છેદમાં વી બરાબર સૂત્ર હતું એપ્સિલોન એલ એટલે કે પ્રતાન વિકૃતિ 1 માઇનસ 2 મ્યુ, મ્યુ એ પોઈઝન ગુણોત્તર દર્શાવે છે. હવે કદ વી બરાબર ક્ષેત્રફળ એ ગુણ્યા લંબાઈ એલ અને પ્રતાન વિકૃતિ એપ્સિલોન એલ બરાબર લંબાઈમાં થતો ફેરફાર છેદમાં કુલ લંબાઈ એલ કિંમત મૂકીએ તો ડેલ્ટા વી ના છેદમાં એ ગુણ્યા એલ, અહીંયા ડેલ્ટા એલ ના છેદમાં એલ 1 માઇનસ 2 મ્યુ આપણને મળશે. આ એલ છે ને હું અહીંયા લઈ જાઉં સામે, તો ડેલ્ટા વી ના છેદમાં ઈ બરાબર ડેલ્ટા એલ ગુણ્યા એલ ના છેદમાં L 1 minus 2 mu. L L ઉડી જશે અને મને ડેલ્ટા વી ના છેદમાં એ બરાબર ડેલ્ટા એલ 1 માઇનસ 2 મ્યુ મળે છે. અહીંયા આપણને શોધવાનું કીધું છે કે કદમાં થતો ફેરફાર અને લંબાઈમાં થતો ફેરફારનો ગુણોત્તર. કદમાં થતો ફેરફાર એટલે ડેલ્ટા વી, લંબાઈમાં થતો ફેરફાર એટલે ડેલ્ટા એલ. ડેલ્ટા એલ અહીંયા નીચે આવે તો એ ગુણ્યા 1 માઇનસ 2 મ્યુ મળશે, જે આપણે સાબિત કરવાનું છે તે અહીંયા મળી જાય છે. ડેલ્ટા વી ના છેદમાં ડેલ્ટા એલ બરાબર એ ગુણ્યા 1 માઇનસ 2 મ્યુ. F1 જેટલા તણાવ બળની અસર હેઠળ એક તારની લંબાઈ L1 અને F2 બળની અસર હેઠળ તેની લંબાઈ L2 છે, તો સાબિત કરો કે તેની મૂળ લંબાઈ L બરાબર F2 L1 minus F1 L2 ના છેદમાં F2 minus F1 છે. યંગ મોડ્યુલસ Y બરાબર F ના છેદમાં A પ્રતિબળના છેદમાં વિકૃતિ એટલે કે ડેલ્ટા L ના છેદમાં L આપણને મળે છે. આમ Y બરાબર F L ના છેદમાં A delta L મળશે. ડેલ્ટા L ના સૂત્રનો કર્તા બનાવવામાં આવે તો FL ના છેદમાં AY આપણને મળશે. હવે તેની લંબાઈ ધારો કે L1 થઈ જાય છે વધીને, તો L વત્તા ડેલ્ટા L, તો એને હું L વત્તા F1 L ના છેદમાં AY કરી શકું. તે જ રીતે બીજા બળની અસર હેઠળ F1 ને કારણે L1 થઈ અને F2 ને કારણે L2 થઈ, એ પણ L વત્તા ડેલ્ટા L જેટલી થશે. આ ડેલ્ટા L1, આ ડેલ્ટા L2, તો L વત્તા F2 ને કારણે વધી તો F2L ના છેદમાં AY. હવે એક સમીકરણને મેં એક સમીકરણ 1 કીધું, બીજાને સમીકરણ 2 કીધું. પહેલા સમીકરણને હું F2 વડે ગુણું છું, કારણ કે અહીંયા F1 છે તો F2 વડે ગુણું છું, અને બીજા સમીકરણને હું F1 વડે ગુણું છું. આથી F1 L1 બરાબર F1 L વત્તા F2 વડે ગુણીએ છીએ પહેલાને, તો F2 L1 બરાબર F2L વત્તા F1 F2L ના છેદમાં AY, આવું મળશે પ્રથમ સમીકરણ. અને બીજું સમીકરણ આપણને મળશે F1 L2 બરાબર F1L વત્તા F1 F2L ના છેદમાં AY જેટલું મળે છે. હવે સમીકરણ એકમાંથી સમીકરણ 2 ને બાદ કરીએ, એટલે આ સમીકરણ છે એમાંથી આને બાદ કરી દેતા 1 માઇનસ 2, આથી F2L1 minus F1L2 બરાબર F1 minus F2 L સામાન્ય વત્તા અહીંયા F1 F2L minus F ના છેદમાં AY ઓછા F1 F2L ના છેદમાં AY. આ બંને તો સરખા છે એટલે આ બંને ઉડી જશે, આ રીતે કેન્સલ થઈ જશે. આથી F2L1 minus F1L2 બરાબર F1 minus F2 L મળે છે. તો L બરાબર F2L1 minus F1L2 ના છેદમાં F1 minus F2 જેટલું મળે છે. આમ સળિયાની કુલ લંબાઈ F2L1 minus F1L2 ના છેદમાં F1 minus F2 જેટલી હશે.